તું કાં રહ્યો એલા?
હુઈ જાઓ નિરાંતે. બસ નિરાંતે હુઈ જાઓ હવે. હું અહીંયા બેઠો જ છું. હુઈ જાઓ નિરાંતે. તો વાહન નાખો, હુઈ જાઓ.
તું મારી હામો જોમાં ઘડીક આમ આગો રે.
કેમ દેખાય મોઢું?
હા, દેખાય જ છે.
બસ તો હુઈ જાઓ, આખું છે.
હા, કેમ?
પણ હુઈ જાઓ ઘડીક, આમ પગ દુખવા માંડ્યા આમ જો. એવું કીડી કરડી ગઈ એટલે જ કહું ઘડીક હુઈ જાઓ.
હા,
લે લે,
આ કેમ આમ બધું ઝગમગ ઝગમગ થાય?
ઝગમગ ઝગમગ.
હા,
એ તો બહાર ક્યાંક આવ્યું એવું લાગે એટલે ઝગમગ થાય.
આમ જો, આમ કૂતરા આટા મારે તો જોજે.
કૂતરા આટા મારા તો લાવો લો ધોકો જરા.
હા, અરે
કઈ બાજુ?
રાજમાં જવું છે.
રાજમાં?
હા,
તો અંદર તો હોય આવ્યો ને કે હવે રાજમાં જવું, તો હવે આ તો અહીંથી બહાર નીકળે છે સીધું
હજી તો આ મેન ગેટ છે રાજનો.
મેન ગેટ.
હા,
અમારા બાપુ સિંહાસને બેઠો, મેન ગેટ છે.
એવું છે.
લે બાપુ,
બોલ,
ઓલો સીધો ઘરમાં વહી આવ્યો ને હજી કે રાજમાં જવું, હવે ક્યાં જાવ?
એને કાં જવું એને પૂછતો ને કે અહીંયા મોકલ્યો એને કહો કાં જવું એને.
બાપુને મળવું છે.
બાપુને મળવું અહીંથી દર્શન કરી લો.
હા.
એવું છે.